બિહારમાં રામાયણ મંદિર માટે મુસ્લિમ વ્યક્તિએ બે પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની જમીન દાનમાં આપી. નમસ્તે મિત્રો, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. બિહારના પૂર્વ ચંપારણ જિલ્લાના કૈથવાલિયામાં આવતા મહિને વિશ્વના સૌથી ઊંચા બસો સિત્તેર ફૂટ વિરાટ રામાયણ મંદિરનું નિર્માણ શરૂ થવા જઈ રહ્યું છે. એક મુસ્લિમ વ્યક્તિએ મંદિરના નિર્માણ માટે લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની જમીન આપીને સાંપ્રદાયિક સૌહાર્દનું ઉદાહરણ રજૂ કર્યું છે. મંદિરના નિર્માણ માટે એકસો પચીસ એકર જમીનની જરૂર છે, જેમાંથી અત્યાર સુધીમાં મંદિરને સો એકર જમીન મળી ગઈ છે. કૈથવાલિયાના મકાન માલિક ઇશ્તાયક મોહમ્મદ ખાને મંદિરના નિર્માણ માટે પ્લોટ દાનમાં આપ્યો હતો. તેની કિંમત લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. આ પહેલા પણ તેમના પરિવાર દ્વારા મંદિર માટે જરૂરી જમીનની વ્યવસ્થા કરવામાં સહકાર આપવામાં આવ્યો છે. મફતમાં મંદિર માટે જમીન આપનાર ઈશ્તિયાક કહે છે કે Hindu મુસ્લિમ પ્રેમથી જીવો, તમારો વિશ્વાસ તમારી જગ્યાએ રાખો અને તેના માટે લડશો નહીં. પટના મહાવીર મંદિરના સચિવ આચાર્ય કિશોર કુણાલનું કહેવું છે કે જો ઇશ્તિયાકના પરિવારે જમીન ન આપી હોત તો મંદિર ન બન્યું હોત. પ્રસ્તાવિત સ્થળ પર મંદિરનું નિર્માણ કાર્ય સંસદ ભવન નિર્માણમાં કામ કરતા નિષ્ણાતોની દેખરેખ હેઠળ થશે. મંદિરના બાંધકામની ડિઝાઇન તૈયાર કરવા માટે અમદાવાદ સ્થિત આર્કિટેક્ટ પિયુષ સોમપુરા અને ઇન્ટિરિયર ડિઝાઇનર નવરત્ન રઘુવંશીની મદદ લેવામાં આવી છે. મંદિરનું નિર્માણ બે હજાર સત્યાવીસ સુધીમાં કરવાનું આયોજન છે. મહાવીર મંદિર ટ્રસ્ટના સચિવ કિશોર કુણાલે જણાવ્યું કે વિશ્વનું સૌથી ઊંચું શિવલિંગ સૌપ્રથમ વિરાટ રામાયણ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. આ શિવલિંગ તેત્રીસ ફૂટ ઊંચું અને તેત્રીસ ફૂટ ગોળાકાર હશે. શિવલિંગના નિર્માણ માટે કન્યાકુમારી પાસે બસો પચાસ મેટ્રિક ટન ગ્રેનાઇટ સ્ટોન ખરીદવામાં આવ્યો છે. તેને શિવલિંગનો આકાર આપવા માટે ખૂબ જ મુશ્કેલીથી કન્યાકુમારીથી મહાબલીપુરમ મોકલવામાં આવ્યો છે.
શિવલિંગનું નિર્માણ સહસ્ત્રાક્ષિંગમ જેવું હશે. મતલબ એક શિવલિંગમાં એક હજાર આઠ શિવલિંગ મૂકવામાં આવ્યા હશે. આ પ્રકારનું શિવલિંગ આઠ મીટર સદીમાં બનાવવામાં આવ્યું હતું. લગભગ એક હજાર ત્રણસો વર્ષ પહ પ્રકારનું શિવલિંગ બનાવવામાં આવી રહ્યું છે.